નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ગુજરાતની અંદર મોટાભાગના વિસ્તારોમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ ગઈ છે. દક્ષિણ gujarat, મધ્ય gujarat, સૌરાષ્ટ્રની અંદર પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને ચોમાસાના આગમનની સાથે જ બહુચરાજીની અંદર વીજળી પડવાની ઘટનાઓ સામે આવી છે. આ ઉપરાંત મહેસાણાના હાંસલપુરની અંદર ભયંકર વાવાઝોડું આવ્યું છે. મહેસાણાની અંદર ભયંકર વાવાઝોડું આવવાના કારણે વૃક્ષો પડી ગયા છે. આ ઉપરાંત કેટલાક ઘરના છાપરા ઉડી ગયા છે, જેના કારણે ત્યાંના સ્થાનિક લોકોને ખૂબ જ ગંભીર રીતે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો મિત્રો, હવામાન વિભાગ દ્વારા પણ એક બીજી મોટી આગાહી કરવામાં આવી છે કે આવનારા 5 દિવસની અંદર ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ પડી શકે છે. તો આ રીતે હવામાન વિભાગ દ્વારા ધોધમાર વરસાદની 5 દિવસ માટે આગાહી કરવામાં આવી છે. અને મિત્રો, અત્યારે ગુજરાતના મહેસાણાની અંદર હાંસલપુરમાં ભયંકર વાવાઝોડું આવ્યું છે, જેના કારણે મોટું નુકસાન થયું છે. તો મિત્રો, આ રીતે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ હતો આજનો વિડીયો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને વરસાદની આગાહીની અને વરસાદની માહિતી મેળવવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.